સ્ટાર્ટ.
નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આખી ચોમાસાની સિઝન માત્ર આઠ મહિનાથી આપણે વીડિયો નથી મૂક્યો, પણ હજારો દર્શકોના એવા એક ફોન આવ્યા કે તમે કાંઈક ને કાંઈક માહિતી એવી મૂકતા રહો, એટલે અવનવર ખેડૂત પાસે માહિતી પહોંચતી રહે અને પ્રાકૃતિક ખેતી ખેડૂતો કરતા રહે. તો મિત્રો, પ્રાકૃતિક ખેતી કરવા માટે અને એમાં જો તમારે હાથ ન બગાડવા હોય તો જૈવિક દવા જે આપણે તૈયાર મળે છે એવા એક ભાઈનો તમારા માટે થઈને હું સંપર્ક કરું છું. શું કારણે કે મને ખ્યાલ છે કે તમારા ભાગ્યા આ કોઈ પોત સૂથવા કે નથી માંગતા અને દુર્ગંધની એલર્જીથી પ્રાકૃતિક ખેતી તરફ નથી આવતા, તો એને એમાં લાવવો હોય તો શું કરવું પડે? તો ઘણા બધા ખેડૂતો મારે એવો ફોન આવે છે કે તૈયાર વસ્તુ મળતી હોય તો અમારે અમને કોન્ટેક્ટ કરાવો. તો બોટાદ જિલ્લાની અંદર આપણે ભાઈનું હું તમને સરનામું આપું છું, તમને ત્યાંથી પ્રાકૃતિક અને રાસાયણિક બે એગ્રા એ ફિફ્ટી ફિફ્ટીમાં હાંકે છે. તમને જે જોવી વસ્તુ હોય સો ટકાના રિઝલ્ટ સાથે તમને મળે મળી શકશે. તો મોટાભાઈ, તમારું નામ, નંબર ને સરનામું ડિટેલથી, એક તો તમારા એગ્રોનું સરનામું વ્યવસ્થિત આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે જયદીપભાઈ અને હું એગ્રો એગ્રો જે છે એ બલરામ એગ્રો સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝરના નામથી ચલાવું છું, જે આપણે પાળિયાદ રોડ ઉપર પરમેશ્વર હોટલની એક્ઝેક્ટ બાજુમાં આવેલો છે. જેમાં આપણું એક કર્તવ્ય એવું રહેલું છે કે પ્રાકૃતિક કૃષિને પ્રાધાન્ય આપીએ છીએ, જેની અંદર આપણને ઘણી બધી ખાતરની વેરાયટીઓ મળી રહેવાની છે. ત્યારબાદ ગ્રોથ પ્રમોટરની, ઇન્સેક્ટિસાઇડની જે છે એ આપણને ઓર્ગેનિકની અંદર મળી રહેવાની છે. છતાં અને વધુ વાત કરીએ તો ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ માટેના જે સંસાધનો છે એ પણ આપણે અહીંયા ઉપલબ્ધ છે.
જયદીપભાઈ, આ ઇલાકાની અંદર હવે તો વરસાદે થયો છે, નર્મદા નહેરનું પાણી પણ ડેમમાં નાખે છે, તો ઘણા બધા ખેડૂતો હવે શાકભાજી તરફ વળ્યા છે.
હા,
તો શાકભાજીમાં પ્રશ્ન રહેશે વાયરસનો, કુકડ અને થ્રીપ, અને રીંગણીમાં ડોકા મળી પછી રીંગણા હળી જવા અને મરસીની કુકડ.
બરાબર.
તો એના માટે ઓછા ખર્ચે ઝાઝું ઉત્પાદન અને સારું રિઝલ્ટ મળે એવા તમારી પાસે પ્રાકૃતિક ખેતીમાં કયા સાધનો છે?
પ્રાકૃતિક ખેતીની અંદર આપણે વાત કરીએ કે તમે નામ સાંભળેલું હશે કદાચ કે બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત. તો ખેડૂત મિત્રો, તમને જે પ્રશ્ન આવતા હોય છે, જે તે સમયે તમે જે છે એ કન્ટિન્યુ સ્પ્રે કરતા હોય, જે કેમિકલની અંદર નથી કરતા અને ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવા માંગે છે ખેડૂત મિત્રો, એમના માટે બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત છે એ બેસ્ટ પ્રોડક્ટ છે, જેને તમે વાપરી શકો છો, જેનાથી વાયરસ બી ઓછા આવે છે અને તમારું જે ઉત્પાદન છે એ વધી શકે છે. ત્યાર પછી વાત કરીશું કે માનો કે સફેદ માખી રીંગણીની અંદર આવતી હોય ખેડૂત મિત્રો, તો આજે પીળું અને બ્લુ કલરનું જે સ્ટીકી ટ્રેપ છે એને તમારા ખેતરની અંદર યજમાન તરીકે આને તમે લગાડશો તો આના ઉપર જે છે એ બધી જીવાતો જે ચોંટી જવાની છે અને અવારનવાર તમારે એના ઉપર ચેક કરતું રહેવાનું છે કે કઈ જીવાતનો એટેક છે. ત્યાર પછી ડોકામરડીની વાત કરી કે ડોકામરડી એટલે રીંગણ માટે ખાસ દુશ્મન છે, તો એના માટે આપણે વાત કરીએ કે આ જે સોલાર લાઈટ ટ્રેપ છે એ રાત્રે ઓટોમેટિક ચાલુ થતું હોય છે, દિવસ આખો ચાર્જિંગ થતું હોય છે.
હા
અને ત્યાર પછી વાત કરી કે મુખ્ય ડોકામરડીની એકની નથી પણ આના અંદર અનેક પ્રકારના જીવાત જે છે એને આની અંદર યજમાન બનાવી અને અંદર ડૂબી મરતા હોય છે. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ કરવાનું નથી, પાણી ભરી દેવાનું છે. ઓટોમેટિકલી તમે જુઓ છો કે સોલારની અંદર એ ચાલુ થતું હોય છે, સોલારમાં ચાર્જિંગ થતું હોય છે, દિવસ હાથમાં એટલે ચાલુ થઈ જતું હોય છે અને ઓટોમેટિકલી બંધ થઈ જતું હોય છે અને કીટકોનો નાશ કરે છે.
હા જયદીપભાઈ, આ એક કાર્ય બહુ સરસ કર્યું, કારણ કે જે ઈંડા મૂકવા વાળી માં છે એ માને જ આપણે આમાં કેદ કરી નાખીએ તો ઈવળ જ નહીં આપણે જમીનની અંદર થાય.
સો ટકા.
તો જયદીપભાઈ, આ થઈ આપણે રોગ જીવાતની વાત. હવે મારે તમારી પાસે એ જાણવું છે, બોટાદ જિલ્લાની અંદર પ્રાકૃતિકની અંદર પાયાની અંદર અને ઉપરના ખાતર જે કાંઈ આવે છે પ્રાકૃતિક, એ તમારી પાસે કઈ કઈ પ્રોડક્ટ છે?
જો અમારે બોટાદ જિલ્લાની અંદર અહીંયાના મેજર જે ખેડૂતો છે એ જે મુંડા કે ધેણ છે કે તળકીડીના પ્રશ્ન હોય છે, ફૂગના પ્રશ્ન હોય છે, એની અંદર જે છે એ ભૂમિ રક્ષા કરી અને ખાતર આવે છે, જેની અંદર લીંબોળીનો મિક્સ ખોળ આવતો હોય છે, કાજુનો ખોળ આવે છે, પછી કરંજનો ખોળ આવે છે, ત્યારબાદ દિવેલીનો ખોળ આવે છે, તમાકુનો ડસ્ટ આવે છે અને મરઘાની ચરક આવે છે.
હમ હા હા હમ
તો એ વસ્તુ છે એ પોષણ, રક્ષણ અને જે જમીનની અંદર જે કીટકો છે એનો દુશ્મન તરીકે કામ કરે છે અને બેસ્ટ એના રિઝલ્ટ આવેલા છે. પ્લસ હવે ગ્રોથ અને સાઇઝ બનાવવાની વાત રહી કે કોઈ પણ પાકની અંદર વ્યવસ્થિત ગ્રોથ લઈ આવવો છે, ફ્લાવરિંગ સારું લઈ આવવું છે અને સાઇઝ બનાવવી હોય કોઈ પણ પાકની અંદર, તો એના માટે આપણે પૃથ્વી અમૃત જે છે અક્ષર ફાર્માટેકનું, એ અમારે અહીંયા મેજર ખેડૂત છે એ પ્રાકૃતિક કૃષિની અંદર વાપરે છે.
હમ હા તો જયદીપભાઈ, એકવાર તમારો નંબર વ્યવસ્થિત ફરીવાર આપો કે અમારા ખેડૂતોને જે કાંઈ પ્રોડક્ટ જોવી છે તમારો અવશ્ય કોન્ટેક્ટ કરે.
તો ખેડૂત મિત્રો, મારો મોબાઈલ નંબર છે બ્યાસી શૂન્ય શૂન્ય એકાવન બોતેર ચુમ્મોતેર.
જયદીપભાઈ, કોઈ આગેના ખેડૂત હોય, આઠ ઠેઠ પહોંચી શકે એમ ન હોય, કદાચ થોડી પ્રોડક્ટ લેવી ને આઠ ઠેઠ ન પહોંચી શકે, તો ઓનલાઈન તમે પણ આપી શકો?
હમ સો ટકા. અત્યારે આપણે ડૉક્ટર કિશનચંદ્રના જેટલા બી બેક્ટેરિયા છે અહીંયાથી આપણે કચ્છ, પૂના, પછી મહેસાણા છે, કોઈ પણ જગ્યાએ આપણે સુરત સુધી મોકલતા હોઈએ છીએ કુરિયરમાં, અને કુરિયરનો નજીવો એવો વીસ ત્રીસ રૂપિયા કે પચાસ રૂપિયાનો ચાર્જ રહેતો હોય છે.
હા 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 હા
એને આપણે ફિફ્ટી ફિફ્ટી કરતા હોઈએ છીએ. પચાસ ટકા ગ્રાહકે ચૂકવવાનો રહેતો હોય છે અને પચાસ ટકા અમારે, કારણ કે આની અંદર કુરિયર ચાર્જ છે એ વધારે લાગતો હોય, પણ પ્રાકૃતિક કૃષિ કરીને જે ખેડૂત પોતાનો જીવન નિર્વાહ કરવા માંગે છે તો એમાં કુરિયર ચાર્જ છે એ પચાસ ટકા અમે અમારા શિરે લઈ લઈએ.
હા હમ હા બરોબર. તો જોયું ને મિત્રો, બોટાદ જિલ્લાની અંદર એમ કહેવાય કે ઝેર મુક્ત ખેતી કરવા માટે ખેડૂતો આહવાન કરે ઘણા સમયથી હું પ્રદીપભાઈને ઓળખું છું કે અવારનવાર અમારા ઇલાકામાં પણ આવે છે, તો ઘણા બધા ખેડૂતના ખેતરે જઈ અને સલાહ સૂચન આપે છે કે તમે ઝેર વગરની ખેતી તરફ વળો. તો મિત્રો, આવી બધી ઘણી એની પાસે માહિતી અને પ્રોડક્ટ છે, તો તમે એનો ભરપૂર ફાયદો લઈ અને અવશ્ય એનો કોન્ટેક્ટ કરજો. અને આ વિડીયો તમને સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને ટૂંક સમયની અંદર આવી નવી માહિતીના વિડીયા હવે આપણે રેગ્યુલર મૂકતા રહીશું. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય ગૌ માતા.